હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ખજૂર બોલ્સ. શિયાળામાં આપણે કોઈને કોઈ વસાણા બનાવતા હોય છે, જેમ કે મેથીના લાડુ બનાવીએ, અડદિયો બનાવીએ, આવી રીતે ખજૂર બોલ્સ બનાવીએ. તો મેથી એવી વસ્તુ છે કે ઘરમાં ઘણાને ભાવે ના ભાવે, પણ આ ખજૂર બોલ્સ એવા છે કે નાના મોટા બધાને ભાવશે. અને આમાં આપણે એવા ડ્રાયફ્રૂટને સીડ્સનો ઉપયોગ કર્યો છે જે આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. તો શિયાળામાં આપણી પાચન શક્તિ તેજ હોય એટલે આને શિયાળામાં જ આપણે સેવન આનું કરવાનું છે. તો ઠંડી પૂરી થાય એ પહેલાં તમે આવા ખજૂર બોલ્સ બનાવી લેજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં અહીંયા મેં આ સાતસો ગ્રામ જેટલી ખજૂર લીધી છે અને અડધી વાટકી કાજુ, અડધી વાટકી બદામ અને અડધી વાટકી અખરોટ લીધા છે. હવે અહીંયા આ પિસ્તા લીધા છે બે મોટી ચમચી જેટલા અને બે મોટી ચમચી જેટલા આ પમ્પકિન સીડ્સ અને બે ચમચી જેટલા સનફ્લાવર સીડ્સ અને એક ચમચી જેટલી ખસખસ લીધી છે અને અડધું આ કોપરું લીધું છે. આટલી વસ્તુ સિવાય હવે આપણે એક ઘીની જરૂર પડશે. હવે સૌથી પહેલાં તો આપણે ખજૂરના ઠળિયા કાઢી લેવાના છે અને કોપરાને છીણી લેવાનો છે. તો કોપરાને આપણે આવી રીતે ખમણી લઈશું અને જો તૈયાર કોપરાનું છીણ હોય તો એનો ઉપયોગ કરવાનો. અને ખજૂરમાંથી આવી રીતે ઠળિયા કાઢી લઈશું અને khajur pak બનાવવાનો હોય એટલે આપણે સોફ્ટ ખજૂરનો ઉપયોગ કરવાનો. અહીંયા જો આ ખજૂર એકદમ સોફ્ટ છે. આવી રીતે બધી ખજૂરમાંથી ઠળિયા કાઢી લઈશું અને હવે જે આ ડ્રાયફ્રૂટ છે એના આપણે ટુકડા કરી લઈશું. તો આવી રીતે ચપ્પુ લઈ અને હું બધા ડ્રાયફ્રૂટના ટુકડા કરી લઈશ. હવે જો આપણું આ કોપરું ખમણી લીધું છે, ખજૂરમાંથી ઠળિયા કાઢી લીધા છે અને જે આ ડ્રાયફ્રૂટ છે એ સમારી લીધા છે. આપણે બધી તૈયારી કરી લીધી છે. અને જે આ ભૂક્કા જેવું વધે ને એનો આપણે ઉપયોગ છેલ્લે કરવાનો, એટલે શેકતી વખતે પહેલાં એનો ઉપયોગ નહીં કરવાનો, છેલ્લે નાખીશું. હવે આપણે ગેસ પર કઢાઈ રાખીશું અને સૌથી પહેલાં આપણે ખસખસને ડ્રાય રોસ્ટ કરીશું. આ ખસખસને શેકાતા વાર ના લાગે, આમ અડધી મિનિટ જેટલો સમય માંડ લાગશે. ગેસની ફ્લેમ આપણે કેવી રાખી છે એના પર આધાર રહે છે. આમ થોડી સુગંધ આવવા લાગે ને એટલે આપણે એને બીજી પ્લેટમાં લઈ લેવાની ખસખસને. અને ત્યાર પછી આપણે બે જાતના સીડ્સ લીધા છે એને આપણે શેકી લઈશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે અને આ સીડ્સને શેકાતા પણ બે ત્રણ મિનિટ જેટલો સમય લાગશે. હવે આ સીડ્સ પણ આપણા શેકાઈ ગયા છે તો એને આપણે એક પ્લેટમાં લઈ લઈશું.
અને આપણે આવા સીડ્સનો ઉપયોગ કરીને khajur pak બનાવીએ ને તો આવા સીડ્સ આપણા હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. એટલે જો તમે khajur pak બનાવો કે ખજૂર બોલ્સ ગમે તે બનાવો, એમાં આવા સીડ્સનો ઉપયોગ અવશ્ય કરજો. હવે આપણે કોપરું શેકી લઈએ. કોપરાનું છીણ આપણે કરી રાખ્યું છે એને. આને પણ શેકાતા વાર નહીં લાગે. તમે જોઈ શકો છો કે હલકો એનો કલર ચેન્જ થયો છે અને આમ સુગંધ આવવા લાગશે, એટલે આને આપણે બીજી પ્લેટમાં લઈ લેવાનું. એટલે આ બધી વસ્તુ શેકાતા વાર ના લાગે અને આ ત્રણે ત્રણ વસ્તુ આપણે ડ્રાય રોસ્ટ કરવાની છે, એમાં ઘીનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે એક ચમચી ઘી લઈશું અને ડ્રાયફ્રૂટ શેકી લઈશું. તો સૌથી પહેલાં આપણે બદામને શેકીશું. બદામને આપણે બે મિનિટ જેવી શેકીશું અને બદામ બે મિનિટ જેવી શેકાઈ જાય પછી આપણે બીજા ડ્રાયફ્રૂટ એમાં એડ કરીશું. તો આપણે અહીંયા કાજુના ટુકડા છે એ લઈશું અને ત્યારબાદ એમાં અખરોટના ટુકડા છે એ એડ કરી દઈશું. અને પિસ્તાનો તો ટુકડા છે એટલે આપણે એના ટુકડા નથી કર્યા, એ એડ કરી દઈશું. અને આ બધું ફરી આપણે હજી બે મિનિટ સુધી શેકી લઈશું. એટલે ત્રણ ચાર મિનિટમાં ડ્રાયફ્રૂટ શેકાઈ જશે. મેં આવી રીતે શેક્યા છે, પણ જો તમે ઘીમાં પહેલાં આખા ડ્રાયફ્રૂટ શેકી લો અને પછી એના ટુકડા કરવા હોય તો પછીથી પણ તમે એના ટુકડા કરી શકો છો, જેમ તમને અનુકૂળ લાગે એ પ્રમાણે. હવે ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે, એમાં આપણે જે છેલ્લે ભૂકો વધ્યો છે ને એ નાખીશું. જો આપણે પહેલાંથી નાખીશું ને તો ભૂકો બળી જશે, એટલે આપણે આ છેલ્લા ઉમેરી દેવાનો. અને હવે આ ડ્રાયફ્રૂટને આપણે બીજી પ્લેટમાં લઈ લઈશું. ડ્રાયફ્રૂટ આપણે શેકાઈ જાય ને એટલે એકદમ આમ સોફ્ટ અને ક્રન્ચી થઈ જશે, એટલે ખાવાની મજા આવશે. હવે આપણે એ જ કડાઈમાં અહીંયા મેં ત્રણ ચમચી ઘી લીધું છે, પણ આપણે બે ચમચી અથવા એક ચમચી ઘી લઈએ તો પણ ચાલે, કારણ કે વધારે ઘી હોય ને તો એ છૂટું જ પડી જાય છે. એટલે ઘી થોડું વધારે મેં લીધું છે, પણ ઓછું લેજો તમે. હવે બધો ખજૂર એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને આવી રીતે ધીરે ધીરે કરીને આમ દબાવતા જઈશું, એમ ખજૂર ગરમ થશે એમ સોફ્ટ થતો જશે. એટલે આ ખજૂરને સોફ્ટ થતાં સાતથી નવ મિનિટ જેટલો સમય લાગશે. અને આવી રીતે આપણે એને દબાવતા જઈશું એટલે એ ગરમ થઈ અને ઓગળવા લાગશે. અને થોડી વાર પછી જ્યારે ખજૂર એકદમ આમ સરસ મેલ્ટ થઈ જાય પછી આપણે ગેસને બંધ કરી દેવાનો છે, કારણ કે પછી આને આપણે ગેસ ઉપર નથી રહેવા દેવાનો. તો જો હું હવે ગેસ બંધ કરી દઈશ.
એટલે આ ગેસ ઉપર રાખ્યું છે એટલે એવું ના લાગે કે ગેસ ચાલુ છે. અને હવે આમાં હું ડ્રાયફ્રૂટ એડ કરી દઈશ. ખજૂરને આપણે મેલ્ટ થાય ત્યાં સુધી જ ગેસ પર રાખવાનો છે, વધારે વાર નથી રાખવાનો. અને હવે સીડ્સ છે એ પણ આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આ કોપરાનું છીણ છે એને પણ આપણે એડ કરી દઈએ અને આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ મિક્સ કરતાં થોડી વાર લાગશે, ડ્રાયફ્રૂટનું પ્રમાણ આપણે વધારે રાખ્યું છે માટે. હવે આ ગાર્નિશિંગ માટે રાખવી હતી, પણ ડ્રાયફ્રૂટ એટલા બધા છે કે આને ગાર્નિશિંગ કરીશું તો પણ આ નહીં દેખાય, એટલે જે એક ચમચી ખસખસ આપણે શેકીને રાખી છે એ પણ એડ કરી દીધી. હવે બધું મિક્સ કરી લઈશું અને હવે થોડું ગરમ હોય ને ત્યારે જ આપણે એના બોલ્સ તૈયાર કરી લેવાના. તો આવી રીતે આપણને જેવડી સાઇઝ ગમે એ પ્રમાણેના બોલ્સ તૈયાર કરી લેવાના. જુઓ, ફક્ત આવડો આ ખજૂરનો લાડુ છે. આ રોજ એક લાડુ ખાઈએ ને તો એ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો પોતે પણ પોતાનું ધ્યાન રાખવા માટે ખાવાના અને ઘરના દરેક સભ્યોને ખવડાવવાના. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.